પર્યાવરણ સંરક્ષણને મજબૂત બનાવવા વૃક્ષારોપણ જ એકમાત્ર રસ્તો: મંત્રી કનુભાઈ દેસાઈ. પારડીમાં જિલ્લા કક્ષાના 76માં વન મહોત્સવની ભવ્ય ઉજવણી, એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ. ક્લાઇમેટ ચેન્જના વધતા જોખમ સામે લડવા માટે વૃક્ષારોપણ જ એકમાત્ર અસરકારક રસ્તો છે. આ સંદેશ સાથે વલસાડ જિલ્લાના પારડી શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલ ઉદ્યાન ખાતે 76માં વન મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ મંત્રી કનુભાઈ દેસાઈના મુખ્ય અધ્યક્ષ પદ હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં પર્યાવરણ સંરક્ષણનો મહત્વપૂર્ણ સંદેશ આપવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. મંત્રી કનુભાઈ દેસાઈએ પોતે વૃક્ષારોપણ કર્યું હતું અને વૃક્ષ રથને લીલી ઝંડી આપી રવાના કર્યો હતો. તેમણે હાજર મહાનુભાવોના રોપાઓનું વિતરણ પણ કર્યું હતું. મંત્રીએ વૃક્ષોના મહત્વ પર પ્રકાશ પાડતા જણાવ્યું કે આજના યુગમાં ક્લાઇમેટ ચેન્જ એક વૈશ્વિક સમસ્યા બની ગઈ છે. આના સામે લડવા માટે વૃક્ષારોપણ જ એક માત્ર રસ્તો છે. વૃક્ષોનું વાવેતર કરવું, તેમનું જતન કરવું અને તેમને કોઈ હાનિ ન પહોંચાડવી એ આપણી જવાબદારી છે. તેમણે ગૌરવ સાથે જણાવ્યું કે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ દેશભરમાં કરોડો વૃક્ષોનું વાવેતર થયું છે. મેનગ્રુવ્સના વાવેતરમાં ગુજરાત રાજ્ય અગ્રેસર સ્થાને છે. તેમણે ગુજરાતના પુત્ર સ્વર્ગીય કે.એમ. મુનશીનો ઉલ્લેખ કરતા જણાવ્યું કે 1950માં તેમણે સૌપ્રથમવાર વન મહોત્સવનું આયોજન કરીને દૂરંદેશિતાનો પરિચય આપ્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની દૂરંદેશી નીતિઓને યાદ કરતા મંત્રીએ જણાવ્યું કે મુખ્યમંત્રી તરીકેના સમયથી જ તેમણે દરેક જિલ્લામાં વન મહોત્સવની ઉજવણી શરૂ કરાવી હતી અને વિવિધ તહેવારોને આવી ઉજવણીઓ સાથે જોડીને સાંસ્કૃતિક વારસાને જીવંત રાખવાનો પ્રયાસ કર્યો હતો. નાયબ વન સંરક્ષક આર.આર. ચૌધરીએ વન વિભાગની વિવિધ યોજનાઓની વિગતવાર માહિતી આપીને વન વિસ્તારના વિકાસ માટે વધુમાં વધુ વૃક્ષારોપણ કરવાનું આહવાન કર્યું હતું. કાર્યક્રમમાં સામાજિક વનીકરણ વિભાગની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને સહાય રાશિનું વિતરણ કરવામાં આવ્યું હતું. ખાસ અંગભૂત યોજના, આંબા કલમ, એગ્રો ફોરેસ્ટ્રી યોજના, ડીસીપી નર્સરી યોજના અને વન્ય પ્રાણી સંરક્ષણ યોજના હેઠળ ચેક વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર ભવ્ય વર્મા, પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજા, મુખ્ય વન સંરક્ષક ડોક્ટર બી સુચિત્રા, પારડી આરએફઓ ડીટી કોકણી, પારડી નગરપાલિકા પ્રમુખ ચેતન નાયકા, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, પારડી પ્રાંત અધિકારી નીરવ પટેલ, મામલતદાર કે.એમ. રાણા, નગરપાલિકા ચીફ ઓફિસર સહિત મોટી સંખ્યામાં નાગરિકો અને પર્યાવરણ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. વન્ય પ્રાણી સંરક્ષણ અને વૃક્ષારોપણમાં પ્રશંસનીય કામગીરી કરનારી વિવિધ સંસ્થાઓને પ્રશસ્તિ પત્રોથી સન્માનિત કરવામાં આવ્યા હતા.
આપણા દેશમાં 1950થી ગુજરાતના પનોતા પુત્ર શ્રી કનૈયાલાલ માણેકલાલ મુનશીએ ત્યારે વૃક્ષોની જરૂરિયાત સમજીને વન મહોત્સવની શરૂઆત 1950થી કરી. ત્યારથી આજે 76મો વન મહોત્સવ આજે આપણે ઉજવી રહ્યા છે અને વલસાડ જિલ્લાના જિલ્લા કક્ષાના આજના કાર્યક્રમમાં કલેક્ટર શ્રી, ડીએસપી શ્રી અને મુખ્ય વન સંરક્ષક વલસાડ શ્રીરાજની હાજરીમાં તેમજ પદાધિકારીઓની હાજરીમાં આજે આનું આયોજન કરવામાં આવ્યું. અને જે નાગરિકોનો ઉત્સાહ છે અને પારડી એક ઐતિહાસિક તળાવ છે, અહીંયા ઐતિહાસિક કિલ્લો પણ આવેલો છે, એનો જે રીતે પારડી નગરપાલિકાએ વિકાસ કર્યો છે, એની સાથે સાથે વૃક્ષોનો પણ વિકાસ થાય તે માટે આ સુંદર આયોજન કરવામાં આવ્યું અને અનેક વૃક્ષોની રોપણી કરવામાં આવી. આજના જમાનામાં જ્યારે વિશ્વ પર્યાવરણ સમસ્યા ઉભરી રહી છે, ત્યારે વધુ વૃક્ષો વાવીને આપણે પર્યાવરણને બચાવીએ તેવો જ આજનો સંદેશ છે.